જય માંધાતા, જય વેલનાથ. અમુક લુખ્ખાઓ અત્યારે મને ફોન કરી અને એવું કહે છે કે પિન્ટુ કોળીની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉડી જઈ, જતી રહી ને, તો એ લુખ્ખાઓને હું ખાલી એટલું કહીશ કે પિન્ટુ કોળીની આઈડી ઉતા ઉડાવી એ તમારી તાકાત નહીં. કદાચ મારી આઈડી તમે ચોવીસ કલાક બંધ કરી શકશો અને પિન્ટુ કોળીને કોઈ આઈડીની જરૂર જ નહીં. પિન્ટુ કોળી સાથે જે કોળી અને ઠાકોર સમાજ છે ને, અઢારે વરણ, એ જ પિન્ટુ કોળી માટે મહત્વનું છે. બાકી પિન્ટુ કોળીની ગમે એમ આઈડી ઉતારો ને તોય કઈ મેળ ના આવે લુખાઓ. એટલે તમે જે મને ફોન કરો છો ને એના માટે સ્પેશિયલ આ વીડિયો ઉતાર્યો હોય. દરેક લુખાઓને મારે કેટલાક જવાબ આલવા? તો લુખાઓ, તમને જ કહું છું કે એવી તમે પાંચસો આઈડી પિન્ટુ કોળીની ઉડાડો ને તોય કઈ ફેર નહીં પડે. મારા માટે મારો સમાજ એ જ મારું ગૌરવ હોય, મને કઈ ફેર ન પડતો લુખાઓ. એટલે ખાસ કરી અને તમે આ વિડીયોમાં સમજી જજો કે પિન્ટુ કોળીનો તમે એક મોસનો વારે હલાઈ શકવાના નહીં. બાકી જય માંધાતા, જય વેલનાથ.